નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મોરબી શહેરના વસંત એપાર્ટમેન્ટમાં સામૂહિક આત્મહત્યાની ઘટના સામે આવી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી હેઠળ તમને જણાવી દઈએ કે હાર્ડવેરના વેપારી પોતાના પત્ની પુત્ર સાથે મળી ઘરને બેડરૂમ, લિવિંગ રૂમ અને રસોડામાં એમ અલગ અલગ જગ્યાએ સામૂહિક ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લેતા સનસની ફેલાઈ ગઈ છે. ત્યારે મિત્રો, ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. ત્યારે બનાવ સ્થળે એક સુસાઇડ not મળી આવી હતી, જેમાં લખ્યું હતું કે કોઈ દોષી નથી, અગત્યના કારણોસર આત્મહત્યા કરી હોવાની ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પોલીસે તમામ મુદ્દાને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી દીધા અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેરના ચક્રી હનુમાન મંદિર સામે આવેલા રોયલ પેલેસ ફ્લેટમાં વસવાટ કરતા વેપારી હરેશભાઈ ખાનબર, પત્ની વર્ષાબેન ખાનબર અને પુત્ર હરેશ ખાનબર કોઈ અગત્યના કારણોસર ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. ત્રણેય જણે ફ્લેટ, બેડરૂમ અને લિવિંગ રૂમ અને કિચન એમ અલગ અલગ જગ્યાએ ગળે ફાંસો ખાધો હતો. ત્યારે મિત્રો, આત્મહત્યાનું પાછળનું હજુ કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ ઘટના સ્થળે એક સુસાઇડ not મળી આવી હતી. જ્યાં મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.